અરવલ્લી જિલ્લાના નવા એસ.પી શ્રી દ્વારા આંબલિયારા પોલીસ સ્ટેશનનું પ્રથમ ઇન્સ્પેક્શન. અરવલ્લી જિલ્લાના નવા એસ.પી શ્રી મનોહરસિંહજી જાડેજા, જેઓ લગભગ 20થી 25 દિવસ પૂર્વે ચાર્જ સંભાળેલ છે, જેમના દ્વારા આજે બાયડના આંબલિયારા પોલીસ સ્ટેશનમાં પ્રથમ ઇન્સ્પેક્શનને લઈ આંબલિયારા પોલીસ સ્ટેશનની મુલાકાત લીધી. તેમની સાથે બાયડના ડીવાયએસપી, સીપીઆઈ તેમજ અન્ય પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો અને આજુબાજુ ગામોના સરપંચશ્રીઓ, આગેવાનો સાથે બેઠક યોજી. એસપી શ્રી દ્વારા ઉપસ્થિત આગેવાનોના પ્રશ્ન સાંભળવામાં આવ્યા અને તેનું નિરાકરણ લાવવા માટે બાહેધરી આપી તેમજ વિના સંકોચે કોઈપણ સમયે તમારા સ્થાનિક પોલીસ સ્ટેશનમાં અથવા ઉપરના અધિકારીને કોઈપણ તમારી સમસ્યા જણાવી શકો છો અને લોકો પોલીસને ગુનો શોધવામાં મદદરૂપ થાય તેમ જણાવ્યું. બેઠક પૂરી થયા બાદ પોલીસ સ્ટેશનના કાર્યનું અવલોકન કર્યું. આવેલ આગેવાનો અને સરપંચો ચા નાસ્તો કરી છૂટા પડ્યા હતા. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.